ડીસામાં શીતળા સાતમ નિમિત્તે અનોખો ભાતીગળ લોકમેળો. આ મેળામાં બનાસકાંઠા જિલ્લા જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી ભક્તો લાભ લે છે. જ્યાં બાળકોમાં થતા ઓરી અછબડા અને આંખોના રોગ માટેની બાધા આખડી પૂરી કરવા માટે આજુબાજુના 50થી વધુ ગામોના લોકો અહીં આવે છે અને શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોની ઉજવણીનું આગવું મહત્વ છે, ત્યારે શીતળા સાતમના પર્વની પરંપરાગત રીતે ઉત્સાહભેર ઉજવણી કરાય. ફાગણ મહિનામાં ઉજવાતા શીતળા સાતમની ઉજવણી મહદઅંશે બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. આ પર્વની ઉજવણી પ્રસંગે વિવિધ સ્થળે લોકમેળા યોજાય છે. ત્યારે ડીસા તાલુકાના ફૂપટ ગામમાં બિરાજમાન શીતળા માતાના પ્રાચીન મંદિરે આજે પણ શીતળા સાતમનો અનોખો ભાતીગત લોકમેળો યોજાયો. વર્ષોથી યોજાતા આ મેળામાં ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન થયા હતા. આમ તો શીતળા સાતમ વર્ષમાં બે વાર આવે છે. એક શીતળા સાતમ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં ઉજવાય છે, જ્યારે બીજી શીતળા સાતમ ફાગણ વદ સાતમના દિવસે ઉજવાય છે. ફૂફટ ખાતે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ઉમટી પડેલા ભાવિકો માટે મેળાના આયોજકો અને ગ્રામજનો દ્વારા પણ સુંદર વ્યવસ્થા ગોઠવાઈ હતી. ખાસ કરીને ફૂપંટ ગામ ખાતે યોજાતા આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. ભક્તોને પણ કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે જમવાની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી. અહેવાલ મહાવીર શાહ, Lokarpan.